અમદાવાદ ઇન્દોર હાઇવે પર ચાર ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત, એક કન્ટેનરમાં ભરેલો હતો દારૂનો જથ્થો. દાહોદના ઝાલત નજીક એક વિચિત્ર અકસ્માત સર્જાયો છે, જેમાં એક પછી એક ચાર ટ્રકો એકબીજા સાથે અથડાતી હતી, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ થતાં ડીવાયએસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. અમદાવાદ ઇન્દોર હાઈવે પર દાહોદના ઝાલત નજીક ભયંકર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં બે ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્રીજા ટ્રકના ચાલકે બે ટ્રક વચ્ચે થયેલા અકસ્માત ટ્રક ચાલકને બહાર કાઢવા માટે ટ્રક ઊભી રાખી હતી. તે દરમિયાન ચોથા ટ્રકે ધડાકાભેર ટક્કર મારી હતી, જેથી આ અકસ્માતમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતાં તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતના બનાવમાં એક ટ્રક કન્ટેનર દારૂનો જથ્થો ભરેલો હોવાનું સામે આવ્યું છે.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.